ડોક્ટર સુભાષ એકેડમીના વાર્ષિક સમારોહમાં વરિષ્ઠ પત્રકાર શ્રી જગદીશ મહેતાએ બાળકોને ક્યારેય નિરાશ ન કરવા પ્રોત્સાહિત કર્યા અને એ વાત પર ભાર મૂક્યો કે ઈશ્વરની દરેક રચનાનું મૂલ્ય છે. તેમણે જ્ઞાનના હબ તરીકે અકાદમીની પ્રશંસા કરી અને સફળતા માટે કૌશલ્ય વિકાસ અને દ્રઢતાના મહત્વ પર ભાર મૂક્યો. કાર્યક્રમની શરૂઆત બાપુજીને શ્રદ્ધાંજલિ આપીને થઈ હતી. ત્યારબાદ મહાનુભાવોની આગેવાનીમાં દીપ પ્રાગટ્ય સમારોહ યોજાયો હતો. પ્રખ્યાત હસ્તીઓએ શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે, ખાસ કરીને છોકરીઓ માટે અને સામાજિક અંતરને દૂર કરવા માટેના તેના પ્રયાસો પર એકેડમીની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો હતો. શૈક્ષણિક અને રમતગમતના ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને વાઇબ્રન્ટ સંસ્કૃતિ પ્રદર્શનને પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. સંસ્થાના વડા શ્રી જવાહરભાઈ ચાવડાએ રાજ્ય અને આંતરરાષ્ટ્રીય સિદ્ધિઓ માટે વિશેષ માન્યતા જાહેર કરી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સૌનો આભાર માન્યો હતો.
ડૉક્ટર સુભાષ, અમારી ડૉક્ટર સુભાષ એજ્યુકેશન ફાઉન્ડેશનના 48મા વાર્ષિક ઉત્સવે આજે અમે સેલિબ્રેટ કર્યું હતું, જે મારા પૂજ્ય દાદાજી શ્રી પેથલજીભાઈ ચાવડાએ શરૂ કરી હતી 1976માં. આજે અમારા સેલિબ્રેશનમાં બે પાર્ટ હતા. એમાં સવારના ભાગમાં અમે જે કાર્યક્રમ યોજાયો હતો ત્યારે પ્રેસ અને મીડિયા, અલગ અલગ જર્નલિસ્ટ જે હતા, પત્રકારો બધા આવ્યા હતા, જે અમને અને અમારા છોકરાઓને અલગ અલગ વસ્તુ નોલેજ અમારે બાંટી હતી એમ. એ કાર્યક્રમ બસ હમણાં જ સમાપ્ત થયો છે. બહુ સરસ રહ્યો હતો. અને આજે સાંજના સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલો છે, જેમાં અમારા બધા અલગ અલગ સ્ટુડન્ટ્સ સંસ્થાઓના, અલગ અલગ સંસ્થાના સ્ટુડન્ટ્સ પરફોર્મ કરવાના છે. એટલે સાંજના ભાગમાં એ કાર્યક્રમ.
બહુ સદનસીબ છું કે વર્ષોથી મારી ઈચ્છા હતી, પેથલજીભાઈ હતા ત્યારથી, માધવસિંહ સોલંકીના જમાનાથી, કે ક્યારેક હું આ યુનિવર્સિટીની મુલાકાત લઈશ. અને આજે હું, જગદીશભાઈ, ગોપી ગાંગર, અમે બધા સાથી પત્રકાર મિત્રો, કારણ કે એમને પત્રકારોનો પણ એક જમાવડો કર્યો છે, એટલે બહુ જ ખુશી થઈ. અને પેલું કહે છે ને અંગ્રેજીમાં કે "Seeing is believing." અહીં આવ્યા પછી મને તો સૌથી મોટું આશ્ચર્ય થયું કે આટલું મોટું કેમ્પસ છે, દીકરીઓની સેફટી માટે 20-20 ફૂટની દિવાલ છે ને આ મેં કદાચ પહેલી વખત જોયું કે કોઈ એક સંસ્થામાં દીકરીઓ આટલી સુરક્ષિત છે, મોબાઈલથી મુક્ત છે. અને એટલું જ નહીં કે જેના 90%થી ઉપર આવે એને આખા પહેલા ધોરણથી કે ઠીક 12મા ધોરણ સુધી ભણેલી ફી જે હોય એ લઈ અને એને ડિપોઝિટ તરીકે ભવિષ્યમાં એ દીકરીને પાછી આપવામાં આવે છે. અને 15,000 રૂપિયામાં દીકરી જે છે એને શિક્ષણથી માંડીને ભોજન, હોસ્ટેલ, બધી જ ફેસિલિટી મળે છે. મને લાગે છે કે બહુ જ કાબિલેદાદ પ્રયોગ છે અને સ્ત્રી સશક્તિકરણ માટેનું આ એક ઉત્તમ નમૂનેદાર કૃતિ છે એને કહી શકાય. બહુ જ નેત્રદીપક કામગીરી જે છે એ પેથલજી ચાવડા પરિવાર કરી રહ્યો છે. એ શૈક્ષણિક સંકુલમાં ખૂબ આગળ વધે એવી મારી શુભકામના. ધન્યવાદ.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.